જય માતાજી મારા વાલા મિત્રો, જય સિકોતર, જય વનવટી અને જય માં ખુખાર મેલડી રામવાડી રામ રામ મેલડી રામ. તો ભાઈ બધાને જોયો, આ હું ઘરે જે પૂજા કરું છું, દીવો કરું છું, આ એ અમારું મંદિર છે નાનકડું. જો હું દીવો કરું છું અહીંયા આગળ આપણે મારી સિકોતર વનવટીની પૂજા કરું છું, મારી કુળદેવીની હું પૂજા કરું છું. તો બધા મિત્રોને એટલું જણાવવાનું કે ભાઈ તમારી જે ડ્રીમ હોય, તમારા જે સપના હોય એ મને કમેન્ટની અંદર પૂરું કહેજો. હું તમારા પ્રત્યે હું માતાને પ્રે કરીશ. અને ભાઈ વિડીયો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો મારા વાલા મિત્રો. તો હું તમારા પ્રત્યે હું પ્રે કરીશ કે હું જે ઘડીએ પૂજા હવારમાં દીવો કરવા જે ઘડીએ માતાજી બેહું છું, પૂજા કરું છું, બરાબર, જે જે મન જે જે બોલું છું, બરાબર છે, એ તમારા પ્રત્યે પણ હું પ્રે કરીશ માતાને કે તમારું કામ જલ્દી થઈ જાય ભાઈ. અને મારી ખુખાર મેલડીને પણ કહું છું, એમને પણ હું પ્રે કરું છું. અને સવારે ભાઈ જે ઉઠું તે કરી રામ મેલડી રામ કેટલી વાર બોલું છું. અને સવાર મારા માતાને સિકોતર વનવટીને મારી કુળદેવીને હું સવારમાં લગભગ 4-5 વાગે જરૂરથી યાદ કરું છું. તો મિત્રો મારા આજના વિડીયોમાં તમને એવું કહેવું છે કે તમે આપણે દીવો કરીએ છીએ, બરાબર, તમે આપણે જે પૂજા કરીએ છીએ એના વિશે થોડીક ચર્ચા કરવી છે કે આપણે લોકો જે પૂજા કરીએ છીએ, તમે લોકો જે પૂજા કરો છો તે ઘડી તમે તમારી કુળદેવીને કે સામે બેઠા હોય તે ઘડી તમે શું કહો છો એ પણ મને કમેન્ટની અંદર જણાવજો કે તમારી કુળદેવી એ તમે શું કહો છો એ મારે જાણવું છે મિત્રો. પણ પહેલાં પહેલું તો એ છે, બરાબર છે, તમે શું કહો છો. બીજું કે આપણે પૂજા કરીએ તે ઘડીએ આપણું ધ્યાન પૂજા સિવાય કે બીજે ભટકતું તો નથી ને? શું માતાના જે ઘડીએ આપણે યાદ કરીએ છીએ કે આપણું દિલ, આપણું જે હૃદય, જે મન છે એ જે ઘડીએ પૂજા કરીએ ત્યારે ધ્યાન હોય છે કે કેમ કે બીજે તો ધ્યાન હોતું નથી કે આજે હું શું કરવાનું છું, આ હપ્તો ભરવાનો છું, આટલું બધું ટેન્શન છે, આ બધું એવું બધું તો તમે મનમાં નથી લાવતા ને? તો મિત્રો એક વાત કહી દો, પહેલાં પેલું કે તમે જે પણ માતાને યાદ કરો, કાં તો આપણે ખુખાર મેલડીને યાદ કરો, કાં તો રામ મેલડી રામને યાદ કરો, કે મારી સિકોતર વનવટી કુળદેવીને યાદ કરો, બરાબર છે. તો મારું કહેવાનું એટલું જ કે જે ઘડીએ તમે પૂજા કરતા હોય ને તે ઘડીએ ખાલી જે પણ માતાની પૂજા કરતા હોય સાચા દિલથી કરો, એકદમ ભગવાનની કરો તો પણ સાચા દિલથી આરતી કરતા હોય તો પણ સાચા દિલથી આરતી કરો તો ભગવાન જરૂર તમારી મનોકામના પૂર્ણ કરશે. 100%ની વાત છે. તમે દિલથી યાદ કરો ને તો બધું કામ થઈ જાય મિત્રો. મન હોય તો માળવે જવાય, નથી કહેતા? તમારું મન હોવું જોઈએ ભક્તિમાં તો ભક્તિ લીન થઈ જવું, બરાબર છે. તો તમારું આપણું જે કામ છે, કુળદેવી છે કે ના મારો દીકરો મને યાદ કરે છે, સાચા દિલથી યાદ કરે છે, તો હું એને લાઈ કંઈક આપું. એટલે માતા જોડે આપણે માગવાનું નથી. જો એક જ વસ્તુ કહી દઉં, જે પૂજા કરવા અમુક લોકો તો એવું કરે છે કે ભાઈ મને આપી દેજે, આ કરી દેજે, એવું નથી કે માતાને બધી ખબર જ હોય છે આપણી કુળદેવીને કે આપણા દીકરાને, મારા દીકરાને શું જોઈએ છે.
એમને બધી માતાને ખબર હોય ભાઈ. 33 કરોડ દેવો જેમને એમને એમ નહીં, બધાને ખબર હોય છે ભગવાન કોને કહેવાય, બધાને ખબર હોય છે, માતાજીને ખબર હોય છે. પણ માતાજીની ભક્તિ આપણે સારી રીતે કરી નથી શકતા, હવે સાચા દિલથી યાદ નથી કરતા. જે ઘડીએ આપણને જરૂર હોય તે જ ઘડીએ માતા સામે બેસી જઈએ આપણે, તે જ ઘડીએ માતા જય માતાજી, જય માતાજી, જય માતાજી. કેટલાય મારા જોડે દાખલા છે ભાઈ. અમારા એક છે, હું નહીં નામ નથી કહેતો, ફાઇનાન્સમાં જે ઘડી હું લાઈફમાં નોકરી કરતો તે ત્યારની વાત કરું છું. એ હતા એ બેન, જે ઘડી એમને બિઝનેસ થાય તે ઘડીએ માતા બાતાને યાદ ના કરે, કંઈ ભગવાનને સત્યનારાયણને ના યાદ કરે. જે ઘડી એમને બિઝનેસ થઈ જાય ને તે ઘડી યાદ ના કરે, પણ જે ઘડીએ બિઝનેસમાં લોસ જાય, જે ઘડીએ બિઝનેસ ના થતો હોય, ધંધો ના થતો હોય, તે ઘડીએ જે કંઈ જીરો પર હોય તે ઘડીએ મંદિર આગળ આવી જાય, પગે લાગે કે હે માં, હે ભગવાન સત્યનારાયણ ભગવાન, અમારું સારું કરજે, મારા બિઝનેસ નહીં થતો બિઝનેસ કરજે. અને જે ઘડીએ બિઝનેસ થઈ જાય, જે કે લાખો કરોડોનો બિઝનેસ થઈ જાય ને તે ઘડીએ ભગવાનને એ બાજુ મંદિરમાં નથી જતા. આ મારું નોટ કરેલું છે, કેટલા લોકોને મેં નોટ કર્યું છે. તો આ એક સત્ય હકીકત છે. જેટલા પણ લોકો પૈસાવાળા થઈ જાય પછી ભગવાનને ભાઈ યાદ નથી કરતા. ગેરંટી હંગાતની વાત છે. કેટલાય લોકોને મેં એવા જોયા છે કે ભગવાનને ખાલી મન એમ આમ બધા શોખ, આમ બાઇક લઈને જતો હોય ને તો આમ મંદિર જો ટીટી આ રીતે પગે લાગે છે. કેટલા લોકોને આવા જોયા છે મેં. મંદિરમાં પગ આમ બહાર ચંપલ કાઢીને ફટાફટ જઈને દર્શન કરીને ફટાફટ પાછો આવે. અને જે દુઃખ સુખ હોય એટલે એને કશું પડેલી ના હોય. જીવનમાં સુખ હોય ને તે ઘડી આ મંદિરોમાં જાય ખરા, પણ હવે શોખ મોજ શોખ કરવા જાય બધે, પણ દિલથી સાચા દિલથી બહુ ઓછા લોકો જતા હોય, બહુ ઓછા લોકો જતા હોય. એટલે કહું છું કે તમે જે મંદિરમાં જાઓ, ગમે તે જગ્યાએ તમે કરોડપતિ હો, અજબોપતિ હો, ગમે એટલા પૈસાવાળા હો, પણ ભાઈ જાઓ તો સાચા દિલથી યાદ કરજો માતાજીને અને કહેજો, તમે સાચા દિલથી યાદ કરજો અને કહેજો કે માં, તમે મને સુખ સંપત્તિ સમૃદ્ધિ અને બધું જ આપી દીધું છે, પણ તે બધું તો આપી દીધું છે તે છતાંય માં હું તને કહું છું કે આજ આ બધું બધું આપ્યું, પણ જીવનમાં મારું શરીર એટલું મસ્ત રાખજે, હષ્ટપુષ્ટ રાખજે કે ક્યારેય દુઃખ કશું પ્રોબ્લેમ ના થાય, એકદમ મસ્ત રહે. શરીર મસ્ત રહેશે ને તો બધું જીવનમાં થશે. તો આપણે જે માગવાનું હોય માગતા નથી, જે નહીં માગવાનું એ માગીએ છીએ. પૈસા સમૃદ્ધિ જ માગીએ છીએ આપણે. પહેલાં પહેલાં આપણું શરીર કમ્પ્લીટ હશે ને તો ભાઈ બધું જ કામ થઈ જશે તમારું, એવું નથી કે ના થાય. તો વાલા મિત્રોને એટલું જણાવવાનું કે ભાઈ દીવો કરતી વેળાએ, પૂજા કરતી વેળાએ માતાને એટલો સાચા દિલથી યાદ કરજો, મસ્ત મનમાં એકદમ શુદ્ધ રાખીને યાદ કરજો કે ના હું નહીં માનો તમે, હું રાત્રે જાગતો હોય ને હવે લગભગ 8-9 વાગ્યાની આજુબાજુ થી હું માતાને યાદ કરતો હોય, રામ મેલડી રામ, કાં તો જય શ્રી રામ, હરે કૃષ્ણ હરે હરે, જે બોલતો હોય હું મનમાં બોલું છું. ઘણીવાર ભગવાનનું નામ બહુ વખત દઉં છું. તે કારણે હું મારા હૃદયમાંથી એટલી ખુશી મને મળે છે ને કે એનો હદ પાર નથી, બહુ ખુશી મળે છે એમ. એવી જ રીતે તમને પણ, તમે સાચા દિલથી જો ભગવાનને સાચી સૂતી વેળાએ પણ યાદ કરશો, તમને ઊંઘ મસ્ત થઈ જશે. આ એક 100%ની વાત છે. તો સાચા દિલથી યાદ કરજો. અત્યારે તો આટલું વધારે કાલે કહીશ તમને કંઈક ભગવાનની વિશે કહીશું, માતાજી વિશે કહીશું, પણ ભાઈ નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયો આપણા વધારે વધારે શેર કરવાનું રાખો મારા વાલા મિત્રો, કે બધાને આપણો વિડીયો જોવે ને આપણું બી કલ્યાણ થાય ને બધાનું બીજાનું પણ કલ્યાણ થાય. તો એવું કરવાનું છે, બરાબર છે? તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye, tata, see you, Har Har Mahadev. Shivratri ગઈ, મજા આવી જશે. હવે ઉનાળો આવવાનો છે, ઉનાળામાં ઠંડ ગરમી લાગશે બધાને, બરાબર છે? સારું રાખો. જય મહાકાળ, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ, રામ મેલડી રામ, માં સિકોતેર માતાનો જય.
હજુ કાચી મૂકી દો.